આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સ જય શ્રીમદ નારાયણ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવ પરમગૃહ્ય જ્ઞાન શ્લોક પાંચ તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી મારા યોગ ઐશ્વર્યને તો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું છતાં હું આ જગતનો અંશ નથી કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું ભગવાન કહે છે કે બધું જ તેમના આધારે રહેલું છે આ વિશે ગેરસમજૂતી થવી ન જોઈએ ભગવાન આ ભૌતિક જગતના પાલન તથા નિર્વાહ માટે પ્રત્યક્ષ રીતે કારણભૂત નથી કોઈવાર આપણે પોતાના ખભા પર પૃથ્વીના નકશાવાળો ગોળો ઉપાડતા એટલસનું ચિત્ર જોઈએ છીએ આ મોટા પૃથ્વીના ગોળાને ઉચક્કી રહેલો એ બહુ થાકેલો જણાય છે આ સર્જેલા બ્રહ્માંડને ધારણ કરી રહેલા કૃષ્ણના સંબંધમાં આવા ચિત્રોનો વિચાર કરવો ન જોઈએ તેઓ કહે છે કે જો કે બધું તેમના આધારે ટકી રહ્યું છે અને છતાં તેઓ તેનાથી અડગા રહે છે બધા ગ્રહો અંતરિક્ષમાં તરી રહ્યા છે અને આ અંતરિક્ષ પરમેશ્વરની શક્તિ છે પરંતુ તેઓ અંતરિક્ષથી ભિન્ન છે તેઓ ભિન્ન રીતે અવ્યવસ્થિત અવસ્થિત છે માટે ભગવાન કહે છે જોકે આ સર્વ નિમિત્ત પદાર્થો મારી અકલ્પ્ય શક્તિના આધારે રહેલા છે છતાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું તેમનાથી અલિપ્ત રહું છું આ ભગવાનનું અચિત્ય ઐશ્વર્ય છે વૈદિક શબ્દકોશ નિમાં કહેવાયું છે તે પ્રમાણે પરમેશ્વર પોતાની શક્તિ પ્રદર્શિત કરીને અચિત્ય આશ્ચર્યકારક લીલા કલી રહ્યા છે તેમનું વ્યક્તિત્વ વિભિન્ન સમર્થ શક્તિઓથી સભર છે અને તેમનો સંકલ્પ સ્વયં એક વાસ્તવિક તથ્ય છે ભગવાનને આ રીતે જાણવા જોઈએ આપણે કોઈ કામ કરવાનો વિચાર કરતા હોઈએ પરંતુ તેમાં અનેક વિઘ્નો નડે છે અને કેટલીક વખત આપણે આપણું ધાર્યું કરી શકતા નથી પરંતુ જ્યારે કૃષ્ણ કશું કરવા ઈચ્છે છે ત્યારે કેવળ તેમની ઈચ્છા માત્રથી જ બધું એવી રીતે પૂર્ણ થઈ જાય છે કે તે કેવી રીતે થઈ રહ્યું છે તેની કોઈ કલ્પના પણ કરી શકતું નથી ભગવાન આ વસ્તુ સ્થિતિની સ્પષ્ટતા કરે છે તેઓ સમગ્ર ભૌતિક સૃષ્ટિના પાલન તથા ધારણ કરનારા હોવા છતાં તેઓ આ ભૌતિક સૃષ્ટિને સ્પર્શ કરતા નથી કેવળ તેમની સર્વોપરી ઈચ્છા માત્રથી જ પ્રત્યેક વર્ષોનું સર્જન પાલન તથા સંહાર થાય છે જેવી રીતે આપણા ભૌતિક મન તથા આપણી પોતાની વચ્ચે ભેદ હોય છે તેવી રીતે તેમના મન તથા સ્વયં તેમની વચ્ચે કોઈ ભેદ નથી કારણ કે તેઓ પરમ આત્મા છે પ્રત્યેક વસ્તુમાં તેઓ એક જ સમયે ઉપસ્થિત રહે છે છતાં સામાન્ય મનુષ્ય આ સમજી શકતો નથી કે તેઓ સાકાર રૂપે કેવી રીતે ઉપસ્થિત હોય છે તેઓ આ ભૌતિક જગતથી ભિન્ન છે છતાં પ્રત્યેક વસ્તુ તેમના આધારે રહેલી છે અહીં આને જ યોગમ ઐશ્વર્યમ અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની યોગ શક્તિ કહી છે જય નારાયણ